જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો, બપોરની રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. અહીંયા આપણે ભાતનું પાણી વઘારી લીધું છે અને અહીંયા આપણે દાળ બાફવા મૂકી દીધી છે. તો પાણી ઉકળી ગયું છે, તો આપણે ભાત ધોઈને રેડી રાખ્યા હતા, તો હવે આપણે તેમાં નાખી દઈશું. બરાબર એક ઉભરો આવે પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને અડધું ઢાંકી દઈશું, જેથી કરીને તેમાં આપણે ભાત એકદમ છૂટા સરસ થાય. દાળ ને ભાત થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું રોટલી માટે. તો જો, દાળ બફાઈ ગઈ છે અને ભાત થાય છે ત્યાં સુધી આપણે તેના મસાલા બનાવી લઈ. ટામેટાં, મરચાં, મેથી છે અને અહીંયા આદુ લસણની પેસ્ટ બનાવી લેશું દાળ માટે, વઘાર માટે. તો એક ટુકડો આદુ છે અને લસણ છે, તો એને આપણે વાટી લઈશું. અને ત્યાં સુધી આપણે ટામેટાં, મેથી ને લીલા મરચાં ને બધું આપણે સુધારી લેશું. આ રીતે આપણે ઝીણું એકદમ સમારી લેશું. તો જો, આપણે ટામેટાં, મરચાં અને મેથી સુધારી લીધી છે. અહીંયા કોથમરી પણ આપણે સુધારી લીધી છે અને મીઠો લીમડો પણ ધોઈને બે ડાળી લઈ લીધો છે. અને અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને કાઢીને ટામેટાં ભેગી નાખી દઈશું. આ જો, તો જો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે ગોયણાને, જોઈ શકો છો. અને હવે આપણે કરશું રોટલી. અહીંયા આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તાવડી મૂકી દઈશું. અને અહીંયા આપણે ઘીને ગરમ થવા મૂકી દઈશું. એના માટે એક ડીશ લઈ લઈશું અને એમાં આપણે રોટલી વણી લઈશું. સૌપ્રથમ તો આપણે દરરોજ ગાય માતા માટે રોટલી બનાવીએ છીએ પહેલી, તો રોજનો આપણો નિયમ છે. આ રીતે આપણે એક પછી એક એક રોટલી વણતા જઈશું. આજે રોટલી બહુ ઓછી બનાવવાની છે, ભાત છે એટલે દાળ ભાત ને રોટલી. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તાવડી ઉપર રોટલી નાખી દઈશું. આવી રીતના આપણે બીજી રોટલી પણ લેશું અને એને ઉતારી દઈશું. બધી આમ તૈયારી કરીને રાખીએ તો રસોઈમાં કોઈ વાર નથી લાગતી બનાવવામાં, જલ્દી બની જાય છે ઝડપથી.
ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. જો, આપણે એક રોટલી મસ્ત બની ગઈ છે. હવે બીજી તાવડીમાં નાખી દઈશું. હવે તાવડી તપી ગઈ છે એટલે ફટાફટ થશે રોટલી શેકાવામાં. અને આપણે ઘી પણ લગાવતા જશું સાથે. જો, અહીંયા આપણે રોટલી બધી વણી લીધી છે અને તાવડીમાં હવે આપણે શેકી લેશું. રોટલી વણવામાં સ્પીડથી વણીએ એટલે જલ્દી વણાઈ જાય, શેકાતા તો વાર લાગે. તો અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે. ને આજે સવારના પાણીનો વારો હોય એટલે બગીચામાં 2થી 2.5 કલાક તો મારા એમાં જાય પાણીમાં. બગીચામાં પાણી આપવામાં. બધું ઘરે ઉગાડીએ છીએ, ટમેટાં, ધાણા, મેથી, લીલું લસણ અને થોડું જાજુ હોય શાક બકાલું, એટલે ગુલાબના ઝાડ હોય એટલે 2-2.5 કલાક તો સાચા જ પાણીમાં. અને ઘરનું કામ હોય તો સવારના તો બહુ આમ હળિયાળી હોય કામમાં. અને એ બધું આપણે એકલા હાથે કામ કરવું એટલે વાર તો લાગે જ. બધી લેડીઝને સવારના કામ એટલું જ હોય. તો આપણે રોટલી બની જાય એટલે આપણે દાળનો વઘાર કરી લેશું. અને અહીંયા આપણા ભાત પણ થોડી વારમાં થઈ જશે. કચરા વાસણો, કચરા પોતા, સવારના ઉઠીને તો આંગણા બુહારવા, અમારે ચારે બાજુ સફાઈ કરવી, કલાક દોઢ કલાક એમાં હાલ્યો જાય દરરોજ. તો જો, અહીંયા આપણી રોટલી થઈ ગઈ છે ને હવે આપણે દાળનો વઘાર કરી લેશું.
તો જો રોટલી બની ગઈ છે, તો આપણે તેમાં ચોખ્ખું રૂમાલ રાખી અને આપણે રાખી દઈશું અંદર ડબ્બામાં, જેથી કરીને જરા ગરમ પડી હોય. અને અહીંયા આપણે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. તો હવે આપણે તેમાં તેલ નાખીશું જરૂર પ્રમાણે. અને તેમાં રાઈ નાખીશું, મરી નાખીશું ત્રણ ચાર, જીરું નાખીશું. દાળ છે એટલે દાળમાં બે ત્રણ લવિંગ નાખીએ તો ટેસ્ટ બહુ સારો આવે દાળનો. બે ત્રણ લવિંગ નાખીશું. અને આ છે તમાલપત્રી, તો એ પણ આપણે નાખી દઈશું. અને આ છે આખું લાલ મરચાં, તો એનો પણ ટેસ્ટ સારો આવે વઘારમાં, એક એ નાખશું આપણે. તો રાઈ અને જીરું તતડી ગયા છે, હવે આપણે હિંગ નાખીશું અને મીઠો લીમડો નાખીશું. આદુ લસણની પેસ્ટ, ટામેટા, મરચાં, મિરચ નાખી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. ટામેટાને બધું તતડી જાય પછી આપણે મસાલા એડ કરશું.
તો ટામેટા અને બધું મિક્સ નખાઈ ગયું છે, શીખી ગયું છે, એટલે હવે આપણે તેમાં મસાલો નાખી દઈશું. સૌથી પ્રથમ દાળમાં પહેલાં આપણે થોડી હળદર નાખી હતી, એટલે આપણે જરાક નાખશું, બહુ નહીં નાખી. અને અહીંયા સૂકા ધાણા જીરું પાવડર નાખીશું અને અહીંયા લાલ મરચું પાવડર નાખીશું. હવે તેને બરાબર હલાવીશું. મસાલો બરાબર મિક્સ થઈ ગયા છે અને પાકી ગયા છે. હવે આપણે તેમાં બાફેલી દાળ એડ કરી દઈશું. તો જો, મસ્ત દાળનો વઘાર થઈ ગયો છે આપણો અને અહીંયા આપણા ભાત પણ બનીને રેડી થઈ ગયા છે. જો, એકદમ છૂટા કેવા મસ્ત થયા છે, જો છે ને. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા આપણો દાળનો પણ વઘાર થઈ ગયો છે અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે અને અહીંયા આપણી રોટલી પણ બની ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું. જરાક આપણે હજુ તેને ઉકળવા દઈશું. તો આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.